ગ્રુપ દ્વારા આઠમા સર્વજ્ઞાતી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં એકાવન જોડાઓને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ એકાવન દીકરીઓને મૂલ્યે પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું હતું અંકલેશ્વર ગુણ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી ચાર ફેબ્રુઆરીના રોજ દીવી રોડ ઉપર ગુપ્તા ફાર્મ ખાતે આઠમા સર્વજ્ઞાતી સમૂહ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકાવન જેટલા નવ દંપતીઓએ એક જ મંડપમાં નીચે પ્રભુતામાં પગલાં માંડશે ત્યારે ગુપ્તા ફાર્મ ખાતે ગુન સોશિયલ ગ્રુપ દ્વારાના પ્રમુખ સુધીર ગુપ્તાની અધ્યક્ષતા હેઠળ એકાવન જોડાઓને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે એકાવન દીકરીઓને પાનેતરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ઉપપ્રમુખ ગણેશ અગ્રવાલ ખજાનજી જયેન્દ્ર પટેલ વાઇસ ચેરમેન સંદીપ જે પટેલ ભાવેશ વામઝા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ગંગાદાસ બાપુ એક હજાર આઠ ના પ્રેરણાથી આઠમો સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે ત્યારે આવનાર ચાર ફરવરીના રોજ દિન રવિવારના રોજ આયોજન કરવામાં આવેલ છે એ આયોજન થકી આજ દિન દીકરીઓને બોલાવીને એમને ચણિયાચૂડી અને કંકો ભોજન પાસ વિતરણ કરવામાં આવ્યો છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર